નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
થરા કોલેજમાં કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો. કાંકરેજ તાલુકા કેળવણી મંડળ થરા સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યાસંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ અને શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજ થરામાં તારીખ 31મી જાન્યુઆરી 2025ના રોજ ઉદ્દિશા પ્રકલ્પ અંતર્ગત કારકિર્દી માર્ગદર્શન સેમિનાર કેળવણી મંડળના પ્રમુખ શ્રી ધીરજભાઈ કેશાના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયો. સેમિનારના પ્રારંભે પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશકુમાર એસ ચારણ દ્વારા ઉપસ્થિત વક્તાશ્રી અને મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી કાર્યક્રમના હાર્દરૂપ વિદ્યાર્થીઓને પોતાની સ્વર પ્રતિભા ખીલવવા, કઠોર પરિશ્રમ, ખંત, ધીરજ અને મહેનતથી જીવનમાં ઊંચો ધ્યેય પ્રાપ્ત કરવા પ્રોત્સાહિત કરેલ અને વક્તા શ્રી સાકેત શાહે વિદ્યાર્થીઓને જીવનમાં લક્ષ્ય નિર્ધારિત કરી સફળતા પ્રાપ્ત કરવા, કોન્ફિડન્સ, વિલપાવર વિકસાવવા અને ભારતીય સંસ્કૃતિના આદર્શોને જીવનમાં અપનાવવા અને કોઈપણ પરિસ્થિતિમાં પ્રસન્ન રહેવા આહવાન કરી "बार बार जो देखोगे, बार बार जो सोचोगे, बार बार जो बोलोगे, बार बार जो सुनोगे, वो ऐसा ही बनोगे" સૂત્રને સાર્થક કરવા જણાવેલ અને જીતેન્દ્ર અડિયાકૃત પ્રેરણાનું ઝરણું, ડેલ કાર્નેગી કૃત How to Win Friends and Influence People, Wendy વુડકૃત good habits bed habits જેવા પુસ્તકો વાંચી વિદ્યાર્થીઓને સફળતા પ્રાપ્ત કરવા આહવાન કરેલ. પિંકીની બેન મહેતાએ કાવ્ય દ્વારા પ્રોત્સાહિત કરેલ. આ પ્રસંગે સમગ્ર ટીમ હાજર રહેલ. બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ, ભાઈઓ, બહેનો, પ્રાધ્યાપક ગણ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર મયંકભાઈ એમ જોશીએ કર્યું હતું.